ભાભર તાલુકાના કુવાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગર્ભ સંસ્કાર યજ્ઞ યોજાયો. ભાભર તાલુકાના કુવાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બીબી સોલંકી તથા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રાહુલ ચંદેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભારતીય સંસ્કૃતિ મુજબ ગર્ભાધાન સંસ્કાર યજ્ઞ યોજાયો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જુદા જુદા વિસ્તારની 35 સગર્ભા માતાઓને બોલાવીને ગર્ભ સંસ્કાર વિધિથી શ્રી ભરતભાઈ શાસ્ત્રી દ્વારા હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવ્યું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર એચવી ચૌધરી તેમજ ડોક્ટર નિકિતા પૌરાણીયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ યજ્ઞ દ્વારા સગર્ભા માતા માનસિક રીતે હકારાત્મક, તંદુરસ્ત અને ધાર્મિક રહે અને સમુદાયમાં પણ એક પણ બાળ મરણ કે માતા મરણ ન થાય તે હેતુથી સાથે આરોગ્ય શિક્ષણ પણ આ આપવામાં આવ્યું, જેમાં સ્તનપાન અને તેનું મહત્વ, પોષણ, વ્યસન અને એનિમિયા મુક્ત ભારત વિશે સમજણ આપવામાં આવી હતી. યજ્ઞમાં તાલુકા હેલ્થ ઓફિસમાંથી તાલુકા સુપરવાઇઝર અમૃતભાઈ પ્રજાપતિ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુવાડા તમામ સ્ટાફ હાજર રહ્યા હતા.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુવાડા ખાતે પીએચસીના એરિયાની 35 એક એએનસી એટલે કે સગર્ભા બહેનોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બોલાવી અને આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ જે ગર્ભાધાન સંસ્કાર યજ્ઞ છે એ યોજવામાં આવ્યો હતો. અને આ દ્વારા અમે કમ્યુનિટીમાં એક એવો મેસેજ પાસ કરવા માગીએ છીએ કે સગર્ભા માતા પોઝિટિવ રહે અને એનું આવનારું બાળક છે એ ખૂબ જ તંદુરસ્ત આવે અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એક પણ માતા મરણ કે એક પણ બાળ મરણ ના થાય તે હેતુથી એક સારો મેસેજ પાસ થાય એ હેતુથી અમે આજે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક યજ્ઞનું આયોજન કર્યું હતું. અને જો આવી રીતની વસ્તુ થાય તો સગર્ભા માતામાં એક પોઝિટિવિટી આવે અને એક સ્પિરિચ્યુઅલ વાતાવરણ રહે એ હેતુથી આ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. Thank you.
આજે કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આપણે ગર્ભાધાન સંસ્કાર યોજવામાં આવ્યો, જેનો મુખ્ય હેતુ હતો કે આપણે જે ગર્ભમાં રહેલું બાળક છે માતાની, તેનો સારો વિકાસ થાય, સારા સંસ્કારો મળે તેમજ તેની ઉજ્જવળ ભવિષ્ય માટેની પ્રાર્થના કરી છે. અને એક યજ્ઞ થકી આપણે ઈશ્વરને એમના બાળકના સારા માટે આપણે એક પ્રાર્થના કરી છે. જેમ કે આપણને ખબર છે, આપણા પુરાણોમાં લખેલું છે કે અભિમન્યુ જ્યારે માતા કુંતાના ગર્ભમાં હતા ત્યારે તેમણે જે વિદ્યા મેળવી અને એમનું આગળ જઈને આપણે ઉદાહરણ જોયું કે તે ચક્રવ્યૂહમાં સાત કોઠા જીતેલા છે. એક ઉદાહરણ છે અને એ જ થકી આપણે હાલમાં એના માટે જ એક ગર્ભ સંસ્કાર દ્વારા બાળકોના સારા સંસ્કાર તેમજ તેજમય ભવિષ્ય માટે કામના કરી છે એવી પરમપિતા પરમેશ્વરને પ્રાર્થના.